ઉત્થાન પ્રોજેક્ટની શાળાઓમાં એસએસસી બોર્ડના પરિણામોમાં અભૂતપૂર્વ સુધારો. અદાણી ફાઉન્ડેશન સંચાલિત શૈક્ષણિક પ્રોજેક્ટ ઉત્થાને કમાલ કરી બતાવી છે. તાજેતરમાં ધોરણ દસ બોર્ડના પરિણામોમાં ઉત્થાન હેઠળ ચાલતી ચાર શાળાઓએ સો ટકા પરિણામો હાંસલ કરી ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે, જ્યારે એક શાળાનું નવ્વાણું પોઈન્ટ ઝીરો નવ અને ત્રણ શાળાઓનું પંચ્યાસી ટકાથી વધુ પરિણામ મળ્યું છે, જેમાં અઘરા વિષયો ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીના પરિણામોમાં પણ સુધારો જોવા મળ્યો છે. વિગત વર્ષોની સરખામણીમાં એસએસસી પરિણામોમાં વીસથી ચાલીસ ટકા સુધારો નોંધાયો છે, જે ઉત્થાન પ્રોજેક્ટની અસરકારકતાનો પુરાવો છે. ઉત્થાનની દરેક શાળાએ તાલુકાની અન્ય સરકારી શાળાઓ કરતાં વધુ સારું પ્રદર્શન કર્યું છે. ખાસ કરીને નવી નાળ હાઈસ્કૂલ, ધ્રબ હાઈસ્કૂલ, મોટી ખાખર હાઈસ્કૂલ અને દેશલપર હાઈસ્કૂલે સંપૂર્ણ સો ટકા પરિણામ હાંસલ કરી એક બેન્ચમાર્ક બનાવ્યો છે, જ્યારે ઝરપરા હાઈસ્કૂલે નવ્વાણું પોઈન્ટ ઝીરો નવ ટકા, કાંડાગરા હાઈસ્કૂલે બાણું પોઈન્ટ ત્રીસ ટકા, ભુજપુર હાઈસ્કૂલે છ્યાસી પોઈન્ટ છત્રીસ ટકા અને નાની ખાખર હાઈસ્કૂલે પંચ્યાસી પોઈન્ટ એકોતેર ટકા પરિણામ સાથે એસએસસી બોર્ડ પરીક્ષામાં સફળતા મેળવી છે. અદાણી ફાઉન્ડેશન ગુજરાતના સીએસઆર હેડે જણાવ્યું છે કે માત્ર બે જ વર્ષમાં ઉત્થાન હાઈસ્કૂલનું આટલું ઉત્કૃષ્ટ પરિણામ અદાણી હાઈસ્કૂલ માટે ગૌરવની વાત છે. ભવિષ્યમાં વધુ હાઈસ્કૂલમાં ઉત્થાન કાર્યરત થાય તે માટે ફાઉન્ડેશન પ્રયત્નશીલ છે. ઉત્થાન દ્વારા આચાર્યના માર્ગદર્શન અને શિક્ષકોના સહયોગથી ગણિત, વિજ્ઞાન માટે એક ઉત્થાન સહાયક અને અંગ્રેજી માટે એક ઉત્થાન સહાયકની નિમણૂક કરવામાં આવી છે, જેનો લાભ વિદ્યાર્થીઓને મળી રહ્યો છે. ઉત્થાન સહાયકો વિદ્યાર્થીઓની અભ્યાસ ક્ષમતાઓની સાથે આત્મવિશ્વાસને વિકસાવવાનું કામ પણ કરી રહ્યા છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પ્રિય વિદ્યાર્થીઓને રેગ્યુલર કરવા, ડ્રોપ આઉટ દર ઘટાડવા અને શિક્ષણની ગુણવત્તા વધારવા ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. પ્રોજેક્ટ ઉત્થાનનો એક ભાગ અદાણી ઇવનિંગ એજ્યુકેશન સેન્ટર્સ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટે તૈયાર કરવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. બે હજાર અઢાર ઓગણીસમાં શરૂ કરવામાં આવેલ પ્રોજેક્ટ ઉત્થાનનો હેતુ પાયાના સ્તરે શિક્ષણના પરિણામો વધારી બાળકોનો સર્વાંગી વિકાસ કરવાનો છે. કચ્છની ઓગણસિત્તેર પ્રાથમિક શાળાઓ અને સોળ હાઈસ્કૂલ તેર હજાર જેટલા વિદ્યાર્થીઓ તેનો લાભ લઈ રહ્યા છે. બે હજાર બાવીસથી બોર્ડના પરિણામોમાં તેનું પ્રદર્શનનો ગ્રાફ સતત ઉપર થતો રહ્યો છે. બાળકો માટે career guidance, computer classes, library પ્રવૃત્તિઓ, સ્પોર્ટ્સ કીટ અને વેકેશનમાં સમર કેમ્પનું પ્લાનિંગ કરવામાં આવે છે, જે બાળકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહ્યું છે.